ઐતિહાસિક અને ધાર્મિક કથાઓ સાંભળવા માટે આજે જ સબસ્ક્રાઇબ કરો Devotional History YouTube ચેનલને અને બેલ આઇકન દબાવો. હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના ઉપવાસ દરમિયાન શું ખાવું અને શું ન ખાવું, દરેક શિવ ભક્તે આ જાણવું જરૂરી છે. આપને જણાવી દઉં કે ગુજરાતમાં શ્રાવણમાં શિવ પૂજન પ્રારંભ તારીખ 25મી જુલાઈથી થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં પહેલો સોમવાર 28 જુલાઈના રોજ છે. દર વર્ષે શ્રાવણ મહિનો દરેક શિવ ભક્તના હૃદયને ભક્તિથી ભરી દે છે. આ આખા મહિના દરમિયાન લોકો ભગવાન શિવની પૂજા કરે છે, દૂધ ચડાવે છે, પાઠ અનુષ્ઠાન કરે છે, ઉપવાસ કરે છે અને દરેક કાર્યમાં શિસ્ત, સંયમ અને ભક્તિ બતાવવાનો પ્રયાસ કરે છે. આ જ કારણ છે કે ખાતી પીતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ બની જાય છે. શ્રાવણને ચાતુર્માસ પણ કહેવામાં આવે છે, જે 4 મહિના સુધી ચાલતો ધાર્મિક સમય છે. આ સમય દરમિયાન લોકો તેમની દિનચર્યા સરળ, સાત્વિક અને શુદ્ધ રાખવાનો પ્રયાસ કરે છે. જ્યારે સોમવારે ઉપવાસ કરવામાં આવે છે ત્યારે શું ખાવું અને શું ન ખાવું તે બાબત જાણવી મહત્વપૂર્ણ બની જાય છે. ચાલો હવે સમજીએ કે આ મહિનામાં કઈ વસ્તુઓ ખાવા યોગ્ય છે અને કઈ વસ્તુઓ ટાળવી જોઈએ, જેથી તમારી શ્રદ્ધા અકબંધ રહે અને શરીર પણ સ્વસ્થ રહે. ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ? શ્રાવણ ઉપવાસ દરમિયાન એવો ખોરાક લેવો જરૂરી છે જે શરીરને ઉર્જા આપે છે, પરંતુ તમને ભારે ન લાગે, તમારું પેટ ખરાબ ન થાય. અહીં કેટલીક સરળ અને જરૂરી બાબતો બતાવું છું. તો ફળોનું સલાડ. તાજા ફળો શરીરને ઠંડુ પાડે છે અને ઉર્જા પણ જાળવી રાખે છે. રાજગરાના પરોઠા, જે હળવા અને સ્વાદિષ્ટ છે, તેને દહીં અથવા ચટણી સાથે ખાઈ શકાય છે અને બધાને ભાવે છે. ઘણા લોકો બટેટાના શાક સાથે પણ ખાતા હોય છે. સાબુદાણા, મખાના, અખરોટ આ ઉપવાસ દરમિયાન ખાવામાં આવતા ખાસ ખોરાક છે, જેમાંથી પરાઠા, ખીચડી અથવા હલવો પણ બનાવી શકાય છે. સાબુદાણાની ખીચડી નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીની ઉંમરનાને જરૂર ભાવતી હોય છે. દૂધ, દહીં, છાશ, પનીર, ઘી. દૂધના ઉત્પાદનો શરીરને શક્તિ આપે છે અને ઉપવાસ દરમિયાન જરૂરી પોષણ પણ પૂરું પાડે છે. બદામ, કાજુ, કિસમિસ, ખજૂર જેવા ડ્રાય ફ્રૂટ્સ, આમાં સારી માત્રામાં ઉર્જા હોય છે અને ગમે ત્યારે ખાઈ શકાય છે. આનાથી શરીરમાં સ્ફૂર્તિ પણ રહે છે. નાળિયેર પાણી, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં ખૂબ જ અસરકારક છે અને આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો નાળિયેર પાણીના ઘણા ફાયદા છે. નાળિયેરમાંથી નીકળતી મલાઈ પણ તમે ખાઈ શકો છો. કેટલીક ખાસ શાકભાજી જેમ કે સક્કરિયા, દૂધી, બટાટા આ પેટ માટે હળવા હોય છે અને સરળતાથી પચી જાય છે. તમારે સવારે દૂધીનું જ્યુસ પણ પી શકો છો. તેનાથી ઉપવાસ દરમિયાન એસિડિટી જેવી સમસ્યા ઓછી થાય છે.
સિંધવ મીઠું, કાળા મરી, લીલા ધાણા આ ઘટકો ઉપવાસના ખોરાકમાં સ્વાદ ઉમેરવા માટે સારા છે. હવે જોઈએ ઉપવાસ દરમિયાન શું ન ખાવું જોઈએ. તો ઉપવાસ દરમિયાન કેટલીક વસ્તુઓ ટાળવી જોઈએ, કારણ કે તે કાં તો નિયમોનું પાલન કરવામાં આવતી નથી અથવા શરીર પર નકારાત્મક અસર કરે છે. ઉપવાસ દરમિયાન અનાજ, ચોખા, ઘઉં, કઠોળ આ બધું ખાવામાં આવતું નથી. કેટલીક શાકભાજી જેમ કે ડુંગળી, લસણ, મૂળા જે ઉપવાસ દરમિયાન પ્રતિબંધિત માનવામાં આવે છે, કારણ કે આ તામસિક આહાર ગણાય છે. કેટલાક મસાલા જેમ કે હળદર, હિંગ અને લાલ મરચું આનો ઉપયોગ કરવામાં આવતો નથી. ઘણા લોકો લાલ મરચાંનો ઉપયોગ કરે છે, પણ મોટે ભાગે ભક્તો લીલા મરચાંનો વઘાર વધારે કરતા હોય છે. સાદું મીઠું, ઉપવાસ દરમિયાન ફક્ત સિંધવ મીઠાનો ઉપયોગ કરો. ગોળ અને બીજ જેમ કે મેથી આ પણ ઉપવાસ દરમિયાન ખાવામાં આવતા નથી. ઉપવાસ દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી બાબતો: પુષ્કળ પાણી પીવો, શરીરને ડિહાઇડ્રેશનથી બચાવવા માટે તે મહત્વપૂર્ણ છે. હળવો ખોરાક લો, એવો ખોરાક પસંદ કરો જેનાથી પેટ પર દબાણ ન આવે. ફાઈબરયુક્ત ખોરાક લો જે યોગ્ય પાચનમાં મદદ કરે છે. સાત્વિક ખોરાક લો જે શરીર અને મન બંનેને શાંતિ આપે છે, જેથી ભજન ભક્તિ કરવાની વધુ ઈચ્છા થાય છે. એ સાથે બધાને હર હર મહાદેવ, શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.